Rajkot માં જન્માષ્ટમીના પ્રખ્યાત લોકમેળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. આ વર્ષે ચકડોળ અને રાઇડ્સ વિના લોકમેળો યોજાઈ શકે છે. કડક એસઓપીના પગલે એક પણ યાંત્રિક રાઇડ ધારકોએ ફોર્મ ન ભર્યા. લોકમેળાને લઈને ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહનું પણ ગોળગોળ નિવેદન સામે આવ્યું છે. પ્રજાના હિતમાં જે સારું અને યોગ્ય હશે તે જ કરી રહ્યા છીએ, ડોક્ટર હર્ષિતા શાહે નિવેદન આપ્યું છે. નિયમો મુજબ જે રીતે લોકમેળો યોજાય છે તે મુજબ કામ આગળ વધશે. ચકડોળ અને રાઇડ્સ અંગે ડોક્ટર દર્શિતા શાહ સ્ટેન્ડ ન લઈ શક્યા. ગુજરાતમાં લોકમેળા એસોસિએશનના સભ્ય કૃષ્ણસિંહ જાડેજાનું પણ નિવેદન સામે આવ્યું છે. લોકોની રોજીરોટીને ધ્યાનમાં રાખીને સરકાર યોગ્ય નિર્ણય કરે તેવી માંગ કરવામાં આવી છે. વિવાદનો સુખદ અંત આવે તેવું અમે ઈચ્છી રહ્યા છીએ તે પણ કહી રહ્યા છે. તો બીજી તરફ અનેક અટકળો પણ ચાલી રહી છે લોકમેળાને લઈને.
કોઈ પણ મેળામાં કોઈ પણ વ્યક્તિને નુકસાન ન થાય, કોઈ પણ જાનહાનિ ન થાય એ સૌથી પહેલી પ્રાથમિકતા છે. એટલે આ આ પ્રાથમિકતાને ધ્યાને લઈને સરકારશ્રી દ્વારા આ તમામ બાબતે અત્યારે વિચારણા ચાલી રહી છે કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતનું નુકસાન ન થાય એ બાબતે નિર્ણય કરવામાં આવશે.
મુખ્ય રજૂઆત અમારે ચાર પાંચ મુદ્દાની છે, જે ફાઉન્ડેશન, જીએસટી બિલ અને ડોક્યુમેન્ટ ઓફ મેન્યુફેક્ચર છે, જેની જગ્યાએ અમે ડોક્યુમેન્ટ ઓફ ચાર્ટેડ એન્જિનિયરના ડોક્યુમેન્ટ માગેલા છે અને જે આઈએસઓ સર્ટિફાઈડ રાઇડ માગે છે કે જે એસેમ્બલ રાઇડ હોય, જે મોદી સાહેબનું સપનું છે મેક ઇન ઇન્ડિયા, તો જે હાથે લુહાર બનાવીને જે રાઇડ ઊભી કરે છે તો એ કોઈ કંપની નથી હોતી, જે પોતે જ બનાવેલી હોય છે. એટલે અમે એ આઈએસઓ સર્ટિફાઈડ રાઇડ ન હોય, અમારી આ જ માંગણી છે.
તો લોકમેળાને લઈને જે એક બાદ એક નિવેદન સામે આવી રહ્યા છે, પરંતુ કોઈ પણ સ્પષ્ટ નિયમ જે છે તે સામે નથી આવ્યું. કહી રહ્યા છે નિયમો મુજબ જે રીતે લોકમેળો યોજાય છે તે રીતે કામ આગળ વધી રહ્યું છે. ચકડોળ અને સાથે જ રાઇડ્સ અંગે doctor Darshita Shah stand by ન જોવા મળ્યા. જે નિવેદન આપ્યું છે તે પ્રમાણે કહી રહ્યા છે કે જે યોગ્ય હશે તે કામ કરી રહ્યા છીએ.